તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને આજે મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. થોડો કપડોમાં બદલાવ કર્યો છે આજે, કારણ કે મિત્રો તમારા માટે એક સરપ્રાઈઝ છે. તો અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં તો નહીં કહેતો, પણ નવી ટીમના બધા સભ્યો હંગાથી મળીને જવાના છીએ. તો તમે બધા બન્યા રહેજો આગળ વિડીયોમાં, શું સરપ્રાઈઝ છે તમને ખબર પડી જશે. બાકી તો મારું ગુગલું એક વહેલું વહેલું ઉઠી જશે ભાઈ. એ એ ચોકા, એ ભાઈ, ઓય શિયો બેન મારવાનો લેસન નહીં લખતો એમાં. સારું કે ગુડ મોર્નિંગ. ઓમ જો મારો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. વરસાદ આવે છે પલી ગયો હું. તમે આવે છે? ઓમ જો પણ હા હવે કે કે તમારે આવે છે અને મને બેન મારશી, લેસન લખાડ્યો. ટાટા, આમ ટાટા તો કરો, પણ લેસન લખી દેજો હો. તો મિત્રો ચિત્ર પોથી લઈને બેઠો છે અને કે મને બેન મારશી, લેસન લખવા દે. બાકી તો આપણો મસ્ત ગરમા ગરમ ચા નાસ્તો આવી ગયો છે, તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ. અને મિત્રો આપણો નાસ્તો છે, ચા છે, અને પછી મળીએ. મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લીધો છે અને અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં મહેમાન આવી જાય છે. મહેમાન એટલે કે વરસાદ, જેની ચાયની એકદમ છે મિત્રો, દેખાય તો ઠીક, જો બાકી તો આ બધું પલળી રહ્યું છે. આપણું બાઈકે પલળી રહ્યું છે. જુલીબેનને વાયરા બેહાર્યા છે. તો મિત્રો વરસાદ બંધ થઈ જાય તો કોઈક આગળનું પ્લાનિંગ થાય, જવાનું છે પણ હવે મેળ આવે છે કે નહીં આવતો, કારણ કે જલ્દીથી જલ્દી વરસાદ બંધ થઈ જાય મિત્રો તો એને આગળ કોઈક ડગલું ભરીએ. બાકી તો રાજુ કાકુ મોમોને આવું છે, જેવું છે એવું તમને અપડેટ આપતા રહીશું મિત્રો. મોગરો મસ્ત તૈયાર થઈ ગયો છે ઘર આગળ. પિન્ટુભાઈ અને બાજુ મિત્રો એક મોગરો કેટલો બોરો બેટા. મિત્રો આટલા ઝાડ મોટા નહીં થવા દેતા એનું કારણ એક જ છે, કારણ કે વયથઈને નહીં કદાચ સાપ બાપ ઉપર આવી જાય ને તો પછી ઘરમાં પહેરી જાય, એટલા માટે પછી કાપી નાખવો પડે, કટિંગ કરી દઈએ છીએ. તો મિત્રો બન્યા રહેજો. તો મિત્રો ગાડી આવી ગઈ છે, મોમો આવી ગયા છે, બધા આવી ગયા છે, મારે બેસી ગયા છે. મોમાન હાલ નીકો લેવા ગયો હતો અને હવે નીકળીએ છીએ મિત્રો, અલ્કેશને બધા.
સાની વાની બેસી જા.
આરા આરા જ લેટ કરે રોજ, હમણાં છેલ્લે હોય.
હું નાસ્તો કરીને આવ્યો.
તો મિત્રો હવે નીકળીએ અને પછી ત્યાં જઈને મળીએ. તો મિત્રો હવે પહોંચ્યા છીએ વિજાપુર. ઘેરથી નીકળે લગભગ વીસ પચીસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો, અમે વિજાપુર પહોંચ્યા છીએ.
વિજાપુર ને કેરીયન બપૈયા.
બાકી મોમાન પૂછો આપણે શું કોમ માટે જઈએ છીએ, બોલો.
આપણે જઈએ છીએ, આપણે બહુ ટાઈમ પહેલા ગીત રેકોર્ડિંગ કર્યું હતું.
ઓડિયો ગીત મિત્રો રેકોર્ડિંગ કરીને મેલ્યું છે મોમાનું.
હા, એ ગીત આપણે આવી ગયું છે, એટલે અમે ટાઈમ મળ્યો છે એટલે શૂટિંગ કરવા જઈએ, વિડીયો શૂટિંગ.
હવે એ સોંગનું મિત્રો વિડીયો સોંગ બનાવવાનું છે, એટલે અમે આજે વિડીયોનું કામકાજ કરવાનું છે.
સપોર્ટ કરજે પાછા,
હા, મોમાના ગીતનું ફૂલ સપોર્ટ કરજો. બાકી તો બે રહ્યા, રાજુ કાકો આજ આયા નહીં હજી સુધી.
સામાજિક ગીત હે.
બોલો અમારા રાજુ કાકાનું શું ચાલુ હે?
ચૂંટણી ચાલુ થઈ અંદર.
નહીં ચૂંટણી, આજ તો આજ તો લગ્ન છે યાર.
આજ લગન. એમના પોણાના લગન છે ને.
તો મિત્રો આગળ જઈએ અને વિડીયોમાં કોણ કોણ કલાકાર જે આવે છે ભાઈ, જે સોંગ ગાયા છે મોમન બે મિક્સમાં એ ભાઈને બતાવીએ અને બીજા બધા વ્યક્તિઓ જે આવશે કેમેરામેનને બધાની મુલાકાત કરાવશે. તો મિત્રો ફાઇનલી પહોંચી જશે લોકેશન ઉપર અને આ છે આપણા મિત્ર વડનગરથી મહેન્દ્રજી, ગાડી એમની છે અર્ટિગા. અને જાણવું હોય તો આના અમારા પ્રોગ્રામમાં આપણા હાર્યા ફિક્સ જ હોય છે, એવાના હાથે જ અમે ફરીએ. બાકી તો ભાઈ કલાકારની ગાડી હાજીએ છે, અમારા ભોણો થાય જંત્રાલના ગૌરાંગભાઈ. તો મિત્રો પહોંચી જશે હવે લોકેશન ઉપર. હવે અહીંથી આગળ કયા લોકેશન ઉપર જવાનું છે ખબર? Tiger melody group, Gaurav Thakor official. તો બધા મોમમ બધા રેડી છે પેલા જો. તો મિત્રો હવે શૂટિંગની શરૂઆત કરીએ છે, લોકેશન ઉપર પહોંચીએ છે તમને.
જય માતાજી મિત્રો, અમારા ખાસ મિત્ર ગૌરવભાઈ આવી ગયા છે. પહેલે જ ચાલુ મુહૂર્ત કર્યું છે.
ચા બા પી અને પછી હવે આગળ કામકાજ ચાલુ કરીએ. અહીંથી શૂટિંગનું લોકેશન નજીક જ છે, ત્યાં જવાનું છે શૂટિંગ કરવા માટે. બાકી તો મોમમ બધા ટેકાવા માંડે છે. ચા આજ તો મને નાસ્તો કરી નહીં હે, રેડી થઈને આવ્યા. તો મિત્રો લોકેશન ઉપર જઈને મળીએ. તો મિત્રો ઘેરથી આવ્યા હતા આઠ વાગે અને રાહ જોતા જોતા આટલા ટાઈમ થઈ ગયો છે અગિયાર. મિત્રો અમે વાટ જોઈને બેસી રહ્યા છીએ કે કેમેરા ક્રૂ ક્યાં આવે, લેડીઝ કલાકાર આવવાનો છે એક્ટિંગ કરવા માટે, એ નહીં આવ્યા. તો મિત્રો એના હોય બેઠા બેઠા વાટ જોવામાં વાટ જોવામાં ત્રણ કલાક કાઢે, હજી સુધી આવ્યા તો નહીં જ. અમે રોડ ઉપર ઓટા મારતા થઈ ગયા છીએ વાર.
આ ગાંધીનગરના રોડ ઉપર વાટા મારતા થઈ જાય, ઓમ જઈએ ઓમ જઈએ, ફરતા થઈ જાય.
તો મિત્રો બધા આવું એટલે પછી તમારી મુલાકાત કરાવી દે. બાકી બબે ત્રણ વખત તો ચા પી લીધી.
વાટ જોવામાં વાટ જોવામાં તો જેવી થાય એવી અપડેટ આલતા રહેશે. મિત્રો, પહોંચી જાય છીએ પીંપળજ ગોમ છે, તેની આજુબાજુમાં કોઈ પરું છે, ત્યાં આગળ લોકેશન છે. બાકી તો લેડીઝ સ્ટાફ જે પાછળથી આ જોઈ એ બેન એક્ટિંગ કરવાના છે અને સોંગમાં બીજા બે ભાઈઓ છે એ એક્ટિંગ કરવાના છે અને આપણા લોકોને એક્ટિંગ કરવાની છે. મિત્રો, આપણી ટીમ સાથે તો મસ્ત જગ્યા છે, માતાજીનું મંદિર સારું છે, ચોક સારો છે, બાકી તો બેસાય એવું છે, બાજુમાં તળાવ જેવું છે. મિત્રો, ઘરનું લોકેશન બતાવવાનું છે તો આ ઘર તરફ જઈ રહ્યા છીએ. મિત્રો, જેવું છે એવું તમને અપડેટ આલતા રહીશું. બાકી લિપસિંગને એવું અત્યારે હાલ ચાલુ કરવાનું છે, પછી આપણો એક્ટિંગનો દોર આવશે, એટલે કે બીજા નંબરની પછી એક્ટિંગ ચાલુ કરીશું. તો મિત્રો, બન્યા રહેજો, પછી આગળ જેવું જેવું કોમ કોમ થાય. આપણે તો એટલું બધું વિડીયો શૂટિંગ કર્યું નહીં, એકવાર મોરી કર્યું હતું ને ફરી એકવાર આવ્યા છીએ. તો મિત્રો, જે હશે એ તમને બતાવવાની કોશિશ કરતા રહીશું. તો મિત્રો, અત્યારે વાગ્યો છે એક અને હવે બધું રેડી ઓકે સેટિંગ થઈ ગયું છે. કેમેરામેને કેમેરો મસ્ત સેટ કરી દીધો છે અને બાજુમાં પેલા કલાકાર છે એ ભાઈ ઊભા રહ્યા છે. મેકઅપ મેનનું કામ મેકઅપ મેને પૂરું કરી દીધું. તો મિત્રો, મોમો તો ખાટલામાં બેઠા છે, એમનો મેકઅપ થશે કારણ કે લિપસિંગ જેવાને હાલવાનું છે. મોમાએ સોંગ ગાયેલું છે એટલા માટે.
જય માતાજી મિત્રો, કેમેરો સ્ટાર્ટ હો ગયા હે.
બાકી તમે મેકઅપ ના કરે?
આપણે મેકઅપ નહીં કરતા, કુદરત ને જે આલી છે.
મોમો કોઈ દાડો મેકઅપ નહીં કરતા. તો પેલા ભાઈ સિંગર છે આપણા ગૌરવભાઈ. બાકી તો મિત્રો, આવું શૂટિંગ શરૂઆત કરીએ. પહેલાં લિપસિંગનું કામકાજ પતાવી દઈએ, પછી આપણા દેશી કપડાં પહેરી અને આપણું શૂટિંગ વિડીયો શૂટિંગ થશે. બધું ધીરે ધીરે બતાવશું, આપણને જાજુ નોલેજ નહીં સોંગનું. તો મિત્રો, બન્યા રહેજો.
બતાવીએ તમને.
બધા જે હોય.
તો મિત્રો, એક લિપસિંગનો કટ પૂરો થયો છે, હજી એક કટ બાકી છે. ડબલ ડબલ લિપસિંગ કરવાનું છે, એક હાફ અને એક ફૂલ. મતલબ કે બોડી અડધી એકમાં હાફમાં હોય અને એકમાં આખી બોડી હોય પૂરેપૂરી, એવી રીતના. તો મિત્રો, એક હાફ પતી, હવે ફૂલ લિપસિંગ લેવાનું છે, તો એના માટે આગળ નીકળીએ. તો મિત્રો, શૂટિંગનું લોકેશન ચેન્જ થઈ ગયું છે. હવે આટલાથી મોમાનું ફૂલ શૂટિંગ લેવાનું છે, એટલે કે આખા હેડીને આવતા હોય એવું. અને મિત્રો, કેમેરામેન હોય છે, તો ચાલુ થશે સોંગ અને પછી મોમો આવતા હશે ને એવું લે જોઈ લે. મિત્રો, મોટા ઘણા ખરા લિપસિંગના શોટ પૂરા થઈ ગયા છે. મિત્રો, મોમો મસ્ત રેડી થઈ ગયા છે. લોકેશન એ બહુ સારું છે, કેમેરામેનનું કામકાજ બહુ બહુ મસ્ત છે મિત્રો, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ. બાકી તો એક એક કટ ટાઈમ લઈને રીકટ રીકટ કરે ને રીટેક કરાઈ કરાઈને લે છે. બાકી તો મિત્રો, મસ્ત મજા આવી જાય. હવે ગોમમાં ટોકી ને એવું બધું મોમો જે જે લોકેશન કહે છે એ પ્રમાણે શરૂઆત કરીએ છીએ. બાકી તો ઘણા બધા મિત્રો શૂટિંગ જોવા આવ્યા છે. તો મિત્રો, જેવું થાય છે એવી અપડેટ આલતો રહું છું, બન્યા રહેજો. તો મિત્રો, મોમા એવાનું લિપસિંગનું કામકાજ બધું પતી ગયું છે. મોમોને મસ્ત ફ્રી થઈ જશે અને હવે લેડીઝ કલાકાર છે, એમના સાથે આપણો નિકો છે, એમનો રોલ કરવાનો છે. પીળી ટી શર્ટમાં બેન રહે એમના હાથે. પિન્ટુભાઈને બધા ત્યાં બધી સ્ટોરી સેટ કરે છે. બાકી તો મિત્રો, આજ શૂટિંગમાં ખરેખર અગિયાર વાગ્યાના આવ્યા હતા, અત્યારે અઢી વાગી ગયા છે. મિત્રો, કંટાળો આવે છે, ભૂખે જબરજસ્ત લાગી છે, પેટ પૂજા કરવી છે, પણ આ બધું કોમ પતે એકવારનું કોમ પૂરું થાય તો પછી આગળ કોઈક વિચારીએ. બાકી અમારો એક્ટર કલાકાર નિકો તૈયાર થઈ ગયો છે. નિકા, કાઠો છે ને?
કાઠો કાઠો યાર, નહીં ઢીલો પડે, ચિંતા ના કરો.
હા, એમ એક્ટિંગ સરસ કરજો.
થોડી મજૂરી વધારે કરશું બીજું.
હા, તો મિત્રો, આગળ આગળ જેવા કટ આવશે એવા બતાવતા રહે. તો મિત્રો, મસ્ત કટ આવ્યો છે એટલે બતાવું છું.
ના ના, અલગ અલગ એંગલ લેવી પડે. નજીકમાં દૂરમાં.
મિત્રો, પાછો રીટેક આવ્યો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર અને શૂટિંગ પૂરું કરતાં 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 બહુ લાંબો સમય નીકળી ગયો. ખેમાના ગેટઅપમાં આવી જઈએ છીએ, ખેનાનો કપડો પહેરી દીધો છે ખેમાનો. મિત્રો, હજી જમવાનું બાકી છે. બાકી પાછળ મોમો, પેલી બહેનો, પિન્ટુભાઈ ને બધા ત્યાં પણ છે મિત્રો. તો હવે લગભગ શૂટિંગ પૂરું થવાના આરે છે. હજી પૂરું તો નહીં જ થયું, મિનિમમ અડધો કલાક અડધો કલાકનો ટાઈમ લેશે મિત્રો. ઘણા બધા ઘણા ખરા કટ તમને બતાવી દીધા. હવે મિત્રો શોખ જઈ અને કપડો બપડો ચેન્જ કરીને પછી જમવાની નીકળી જઈશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે પોચ અને હવે શૂટિંગ સોંગનું બધું જ ટોટલી પૂરું થઈ ગયું છે. હવે મિત્રો બધા કપડો ચેન્જ કરવા આવી રહ્યા છીએ, તો આપણે કપડો બપડો ચેન્જ કરી દઈએ અને ઘેરથી જે કપડો પહેરીને આવ્યા હતા એ કપડામાં જઈ જઈએ, કારણ કે હવારનું કશું ખાધું નહીં, ખાલી એક બે વાર ચા પીધી છે મિત્રો. તો શૂટિંગનું કામકાજ આવું હોય છે, તમારા આગળ આખો વિડીયો તૈયાર થઈને આવે છે, એટલા માટે તમને બહુ બેસ્ટ લાગે. બાકી એના પાછળ મહેનત ઘણી ખરી હોય છે. આ અમારા મહેમાન છે, ગાડી લઈને આવ્યા છે, પણ યુવાનોએ આમથી આમ ને આમથી આમ પર્યાવરણ પાણી પાયામાં બહુ બધો સપોર્ટ કર્યો છે. તો મિત્રો, હવે જોવા જઈએ તો કદાચ નાસ્તો કરવાનો થાય તો નાસ્તો કરી લઈએ, જેવું હશે એવું તમને અપડેટ આલતા રહીશું. બાકી કપડો ચેન્જ કરી દઈએ. અને જો હલકેશને
અમારી ચેનલને સપોર્ટ કરજો પાછા, જોરદાર સોંગ લઈને આવી રહ્યા છે.
પાછળ જે બેન આવે છે એ સોંગમાં લેડીઝ કલાકાર તરીકે એક્ટિંગ કરી છે
વિરમભાઈ થોડો એ હેટી જતો પણ થોડું સરખાઈ આવી ગઈ.
એ બેન જો. મિત્રો, સવારે આઠ વાગે શૂટિંગમાં આવ્યા હતા, તાણે તમને આ બોર્ડ બતાવ્યું હતું પાટનગર, અને અત્યારે સાડા સો વાગી ગયા છે.
પૂણા હાથ થયા છે, પૂણા હાથ થયા, પૂણા હાથ.
હું નતો કહેતો વરસાદ નહીં આવે.
અને મિત્રો હપ્પુચા જમ્યા નહીં અને હવે શૂટિંગ પૂરું કરીને સોંગનું હવે આવ્યા છીએ. તો જોઈએ મિત્રો, કોઈ નાસ્તા જો કરીએ કાં તો સારી હોટલ જોઈને પછી જમી અને પછી ઘેર નીકળીએ. બાકી તો જેવું કરશું એવી તમને અપડેટ આલતા રહીશું. અને મિત્રો, સોંગ બહુ જોરદાર છે, ખતરનાક છે. તો મિત્રો, મોમાએ ગાયું છે, ગૌરવભાઈએ ભેગા મિક્સમાં ગાયું છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના.
અને ખેમાભાઈની એક્ટિંગ છે પાછા અંદર વિડીયોમાં.
પછી
શૂટિંગ પટાઈને કંટાળીને બેઠે છીએ. બધું થઈ ગયું છે પણ પેટનું નહીં થયું હજી. હવારાના ગોટા ખાધા ને તારનું પેટમાં ચા સિવાય કશું નાખ્યું નહીં, એટલે ભૂકા બોલાવાના છે.
આખો દાડો ભૂખ્યા રહ્યા છીએ.
આખા દાડાનું બધાને ખાવાનું બાકી છે. તો મિત્રો, હવે જમવાનું રેડી થાય છે, તો હવે હોટલે જમી લઈએ અને જમવામાં હું તૈયાર તમને બતાવશું, તો આગળ બન્યા રહેજો મિત્રો. મિત્રો, જમવાનું મસ્ત આવી ગયું છે અને આ આઠ વાગી ગયા છે. હા, તો મિત્રો મોમો તો જો
વગણ ખાધો ધરાઈ ગયા.
બટાકાની સબ્જી છે, આ બાજુ મિત્રો ચોળી છે, દાળ ભાત રોટલી અને સલાડમાં છે ડુંગળી.
ભાત ભાત શ્રી ગણેશ કરી દઈએ. બોલો અંબે માત.
તો ભેગા થઈને બધા જમી લઈએ. હજી બીજા ભાઈઓને આવ્યું નહીં જમવાનું, તો ફટોફટ જમી અને હજી અહીંથી અમારે પચાસથી સાઠ કિલોમીટરનો રૂટ છે, એટલે એક દોઢ કલાક તો એમાં લાગી જશે. તો મિત્રો ફટોફટ જમી લઈએ અને જમીન પછી સીધા ઘેર જઈએ. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા નવ અને હવે ઘેર આવ્યા છીએ. તો ડીકીને મુન્યો બે જણા ઠેલો પહેરે. એ ભાઈ, એ છોકરા, એ એ ભાઈ આમ જો હું કરી છેલા
Ma
પિંકુ ખાવું જડ્યું? હા હવે તો મિત્રો જમીન પછી આવ્યા છીએ. તો હવે આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો, મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એકના વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં. હા તો રિયલ કે ગુડ નાઇટ.
Good night.
આવજો, ટાટા.